PGVCL executive engineer છો, હું તમારી ઓફિસે આવ્યો છું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. તમારે અહીંયા આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. 4 દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. હું અહીંયા બેઠો છું, હું ધરણા કરી જઈશ હો. રાઠોડભાઈ, તમે અરે અહીંયા આવવું જ પડશે. તમે લોકો ઘરે નો રહ્યો, બાકી હું તમારા ઘરની સામે જન આંદોલન કરીશ. તમે અહીંયા આવો અત્યારે, મેં તમને કીધું ને. તમે કેમ નહીં આવો અહીંયા? કાર્યપાલક ઇજનેર કેવી રીતે આવે? તમારી શું જવાબદારી છે રાઠોડજી? આપની શું જવાબદારી છે? તો તમે કેમ તમારી જવાબદારીમાંથી, હું મીડિયાની સામે બોલું છું અત્યારે, હું બધા પ્રતિનિધિઓને લઈને આવ્યો છું સાહેબ, હજી તમને સમજી લેજો. તમને કોઈ અધિકાર નથી પ્રજાને હેરાન કરવાનો. 4 દિવસથી વોર્ડ નંબર 2માં એરપોર્ટ રોડ ઉપર લાઈટ જાય છે અને રાત્રે તમને લોકોને ભૂખ લાગે ને ખાડો ખોદવા નીકળો છો બધાય. તમે રાઠોડ સાહેબ અહીંયા આવો, બાકી તમારી ઓફિસ છોડવાનું નથી. હું આજે અહીંયા અમે જાહેર જીવનમાં 25 વર્ષથી કામ કરી છે સાહેબ. 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, હું આજ કરું છું આખો દી. હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા. એટલે અમને ખબર જ છે, તમે એક PGVCL સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો. તમે અમારા ફોન ન ઉપાડો, પ્રજા આયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
આપણે બેને વાત તો થાય છે, પણ તમારે.
સાહેબ લાઈટ ગઈ, પરમ દિવસે આપણે વાત થઈ હતી, ક્યાં ગયા અતુલભાઈ? છેલ્લા 3 દિવસથી હું તમારી હારે વાત કરું છું. એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. 25,000 લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જશો. મને કોઈના બાપની ફેર નથી પડ્યું, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં.
તાળા મારી દઈશ PGVCL ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો.
26.
બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો. તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
ના, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે થાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાટો ગોતવા જાવ છો બધાય?
આવા દે.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી રાતના.
અરે પણ દિવસે શું કરો છો તમે? જગ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ આપો, હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ, ઓવરલોડને લીધે.
શું થાય છે પણ?
જે અંડરગ્રાઉન્ડ.
આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય, તમારા બાપુજીની પેટી એમ જો તમે બધાય.
હા, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવીશ હો, સમજી લેજો.
આ ગણતરીનું નથી. જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દેવાના એમ પેલા,
પછી આગળ કે
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
બરોબર છે. અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે
4 દિવસથી તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણો ઇન્કમટેક્સ ફીડર, તમારો જે રહેણાંકનો વિસ્તાર છે એમાં ઇન્કમટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર 2 નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો હું.
હા, વોર્ડ નંબર 2માં. હા, એટલે જી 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 એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે, આજે કે ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને, એટલા માટે થઈને એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો. હવે આજે શું થયું, ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો હતો એ પોપટ કરે
ભાઈ રાઠોડભાઈ, હાલો હાલો હાલો, સાહેબને જગાડો. હાલો, સાહેબને મેં 5 ફોન કર્યા, સાહેબ મારા ફોન નથી ઉપાડતા તમારા એમડી.
સાહેબને હેરાન સાહેબ, આપણે ખાતરી આપી હતી કે હા, એટલે એ જ વાત કરું.
હા, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધું કાલ સરકારમાં રજૂઆત.
આપણે સાહેબ જેટલા જે ફોલ્ટ હશે ને, જે ફોલ્ટ
તમારા લેટર પેડ ઉપર આપો રાઠોડભાઈ. રાઠોડભાઈ તમારો લેટર પેડ કાઢો અને એમાં લેખિત ચારે અધિકારી વોટ્સએપ તમે આપો, આપો તમે મને લેટર પેડ ઉપર.
રાઠોડ સાહેબ ત્યાં છે રાઠોડ સાહેબ લેટર એની ત્યાં હોય.
હા પણ તમારું આપો ને ભાઈ, અહીંયા PGVCL નો સિક્કો મારીને મને આપો. હાલો, ચારે અધિકારી સહી કરો, એની જવાબદારી ફિક્સ થાય.
હા.
કેટલી કમ્પ્લેન આવી એરપોર્ટ રોડ ઉપરની? નોંધી બતાવો મને.
સારી
એરપોર્ટ રોડની કમ્પ્લેન તમારી પાસે કેટલી આવી છે?
અત્યારે એનું ફીડર ફોલ્ટમાં ને એટલે બે જ એન્ટ્રી પડશે એમાં.
ખાલી બે એરિયા ફોન કરતા.
ભાઈ, રજૂઆત કરી લાઇટ મામલે, શું નિવેડો આવ્યો?
મારા વોર્ડ નંબર 2ની અંદર છેલ્લા 4 દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે 2 વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે 12 વાગે PGVCL દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાત્રે 12થી 4ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, 5 મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, PGVCLના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે 1 વાગે મારા ઝોનની PGVCLની કચેરી આજે આવ્યો હતો અને મેં PGVCLના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ PGVCLના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ હું PGVCLનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર 2માં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં.
ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં કીધું એમ અમારા સંસ્કાર છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે 12 વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાંખી નહીં લેવા. અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. એટલા માટે આજ મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે PGVCLની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જે આપની સમક્ષ.
તમારે ખુદને આવવું પડ્યું અને અધિકારીઓને રાતોરાત દોડાવવા પડ્યા, કમનસીબી કેવી?
કોઈ કમનસીબી નથી ભાઈ, મેં આપને પહેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ, અમારા સંસ્કાર છે. અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું, સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય, અમે પ્રજાના પ્રતિનિધિ છીએ. અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે. આજ ભારતીય જનતા પાર્ટી 1980થી કામ કરી રહી છે. અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે. એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે. અને અમે
ઘણા વોર્ડમાં આ સ્થિતિ છે, નહીં લાઇટ હવે થશે તો જમીનભાઈનો લોકો સંપર્ક કરે?
બિલકુલ મારો સંપર્ક કરજો, હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું. હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છીએ.
હજી લાઇટ જશે તો શું કરશે?
હું તો અહીંયા પાછો આવી જ જવાનો છું. લેખિતમાંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ. અધિકારીઓની સહી લીધી છે ભાઈ, આ 5 અધિકારી એની લેખિતમાં સહી આપી છે કે હું હવે પછી વોર્ડ નંબર 2માં લાઇટ નહીં જાય. કોઈ કારણે હું સાંખી નહીં લઉં જો હવે લાઇટ જશે તો. તમારો ટેકનિકલ ફોલ્ટ હોઈ શકે, આપણે સમજીએ છીએ ભાઈ, મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય, મોબાઈલે બગડી જાય છે, એવું નથી ન બગડે, પણ એને રિપેરિંગનો એક સમય હોય છે. તમે દિવસે કરો ને ભાઈ રિપેર, રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર.
PGVCLના એમડી ફોન નથી રિસીવ કરતા, એક જનપ્રતિનિધિ.
મેં બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રિસીવ કરતા હોય, પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો છું.
લોકો આપનું નામ?
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, રાજકોટ સિટી વર્તુળ કચેરી. રાજકોટ શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે 1 વાગે આવી અને જે આ રજૂઆત કરેલ એ અનુસંધાને હું આપ સૌને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી ટ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવેલું હતું. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે 66 કેવી લક્ષ્મીનગર એસએસમાંથી નીકળે છે અને એ અંદાજિત 2.5 કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખું ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે 11:30થી 12ની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલું અને અંદાજિત 12:30ની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા 4 વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે, ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ 2.5 કિલોમીટર કેબલમાં 300-300 મીટરના ટોટલ 7થી 8 જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે 6 વાગ્યા 5:30થી 6:30ની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ
લેખિતમાં શું ખાતું?
ફીડરમાં સતત વીજ પુરવઠા જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
તમે લેખિતમાં ખાતરી
લેખિતમાં ખાતરી શું
હા, લેખિતમાં આજરોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલ છે.
કાલથી લાઈટ નહીં જાય.
પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ.
ફરિયાદ નિવારણ માટે લોકો ફરિયાદ કરતા હોય ત્યારે ખાસ કોલ કરતા હોય છે, ત્યારે આપની જે ફોનની સુવિધા છે ત્યારે ફોન રિસીવ ન થવાની ઘણી ફરિયાદ પણ મળી રહી છે. શું કહેવું?
જ્યારે કોઈ 11 કે ફીડર ફોલ્ટમાં છે ત્યારે આ ફીડરના અંદાજિત 1500થી 2000 ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય. અમારી દરેક ફોલ્ટ સેન્ટર
થોડા સમય પહેલા એક વિડીયો પણ સામે આવ્યો કે ફોનમાં રિસીવર સાઈડમાં રાખવામાં આવ્યો.
સુવિધા નથી ને હજાર જણા ફોન કરે તો PGVCL નું કામ નથી ને.
અમારા દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોન આવેલા છે. આ ઉપરાંત અમારું સેન્ટ્રલાઇઝ કસ્ટમર કેર સેન્ટર પણ 1922 નંબરથી કાર્યરત છે, જેમાં એક
ફોન ઉપાડતા નથી કસ્ટમર, ભલે કાર્યરત હોય, ફોન ઉપાડતા નથી એ જવાબ દે.
સાહેબ, આજે લાઈટ ગઈ, તમને કેટલી ફરિયાદ લેખિતમાં મળી?
મને જયમીનભાઈ ઠાકર સાહેબનો ફોન આવેલો.
ફોનમાં કેટલી ફરિયાદ મળી છે?
મને દસક ફરિયાદો મને મળેલી છે.
ફોન ચોપડે?
હા, એટલે મારા ફોનમાં ફોન આવેલા છે એવા, કારણ કે રાત્રે તો
નહીં, કસ્ટમર કેરમાં કેટલા ફોન રિસીવ થયા?
એ હવે તમને સવારે હું જાણી, અત્યારે નથી, કારણ કે સીધા અમે અહીંયા જ આવ્યા છે એટલે એ
જો એમાં રિસીવ ના થયા હોય અને ભૂલ હશે તો આપ સ્વીકારો છો કે ક્ષતિ દૂર કરવામાં આવશે?
અમે ચોક્કસ ક્ષતિ દૂર કરવામાં આવશે. પરંતુ હું તમને એ કહું છું કે અમારું જે કસ્ટમર કેર સેન્ટર 1922 છે, એની અંદર જુદી જુદી 35 જાતની લાઈનો એક્સટેન્ડ કરેલી છે.
સાહેબ, આવા ફોલ્ટ વારંવાર આવે છે. હવે ફોલ્ટ આવશે તો રાજીનામું દઈ દેશો એવું લાગે?
અમે પૂરતા પ્રયત્ન કરીશું.